નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને ચોથા અને પાંચમા શ્લોકમાં નવમા અધ્યાયના રાજવિદ્યા અધ્યાયના એમના ચાર લક્ષણો વિશે કહ્યું. પહેલું લક્ષણ એમનું કે હું નિરાકાર અવિનાશી છું. એમનું બીજું લક્ષણ એમણે એ કહ્યું કે હું નિરાકાર અવિનાશી રૂપે સર્વ વિનાશી સાકાર વસ્તુઓમાં વ્યાપ્ત છું. એમણે ત્રીજું એમનું લક્ષણ બતાવ્યું કે હું આખા જગતનો આધાર છું. મતલબ કે જગત મારામાંથી ઉત્પન્ન થાય છે, મારામાં સ્થિત છે અને અંતે લય પણ મારામાં જ પામે છે. વસ્તુનો સાચો આધાર અથવા તો કોઝ, કારણ છે. આપણે શ્લોકમાં સાંભળીએ છીએ વિશ્વાધારમ ગગન સદૃશમ, એ વિશ્વાધારમ છે. એ જ પરમાત્મા ઉપર જગતનો આભાસ થાય છે આપણને. જેમ કારણ ઉપર જ કાર્યનો આધાર થતો હોય છે, આભાસ થતો હોય છે. કાર્ય કારણ એ આધાર છે અને એના ઉપર કાર્યનો આભાસ થતો રહે છે. જેમ કે સોનાની વીંટી છે, તો એ સોનાની વીંટીનું કારણ એટલે કે કોઝ, ઉદ્ભવ સ્થાન સોનું છે. તો અત્યારે એ વીંટી નામ રૂપે દેખાય છે પણ છે તો સોનું જ. કારણ જ કાર્ય રૂપે આભાસિત થતું હોય છે. એમ આખું એ જગત ભગવાન રૂપ છે, પણ આપણને જગતરૂપ આભાસિત થાય છે અજ્ઞાનના કારણે. જેમ અંધારામાં દોરડું પડ્યું હોય તો અંધારાના કારણે દોરડાના ઉપર સાપનો ભ્રમ થાય છે કે એ રસ્તામાં સાપ પડ્યો છે. એવી જ રીતે અજ્ઞાની લોકો ને ભગવાનરૂપ જગત ઉપર સ્વતંત્ર અસ્તિત્વવાળા જગતરૂપ નામરૂપવાળા જગતનો આભાસ થતો રહે છે. અને જ્યારે આપણે જગતને ભગવાનરૂપ સમજવાને બદલે જગત રૂપે સમજીને વ્યવહાર કરીએ છીએ ત્યારે જ આપણે જગત બંધન કે સંસાર બંધનમાં આવી જઈએ છીએ. જો આપણે આખા જગતને ભગવાન રૂપ સમજીને વ્યવહાર કરીએ તો સંસાર બંધન નહીં નડે, બહુ બહુ સુખ દુઃખનો અનુભવ નહીં થાય. હા, વ્યવહારમાં કેટલીક વખતે વ્યવહારિક રીતે પ્રકૃતિના નિયમો અનુસાર વર્તવું પડે છે, એ વસ્તુની ચર્ચા આપણે પહેલાં કરેલી જ છે. ભગવાન હવે એમનું પાંચમું લક્ષણ બતાવે છે. એમનું પાંચમું લક્ષણ છે અસંગત્વ. અને અસંગત્વ કહેવા માટે એ આકાશનું ઉદાહરણ આપે છે. આકાશ એટલે સ્કાય નહીં હો, ઉપર જે દેખાય છે સ્પેસ, અવકાશ. ભગવાન કહે છે કે આકાશમાંથી ઉદ્ભવેલો અને આકાશમાં જ વિચરતો વાયુથી આકાશ અસંગ જ છે. વાયુના ગુણો આકાશને એટલે કે અવકાશને સ્પર્શતા નથી. એવી રીતે ભગવાન કહે છે કે આખું એ જગત મારામાંથી ઉદ્ભવ્યું છે, મારામાં સ્થિત છે અને છતાંય હું એનાથી અસંગ છું. અહીં આગળ આપણે બે રીતે જોઈએ. ભગવાન પોતે જ્ઞાન સ્વરૂપ છે, ચૈતન્ય રૂપ છે. જ્યારે આપણને જે દેખાય છે અને અનુભવાય છે એ જગત જડ છે, સાકાર છે. તો જ્ઞાન અને બીજું એક સિદ્ધાંત છે કે જ્ઞાન સ્વરૂપ અવિનાશી ચૈતન્ય અને વિનાશી જડ વસ્તુ મેટર અસંગ, બંને ભિન્ન લક્ષણોવાળા અને એકબીજાથી અસંગ છે. એટલે ભગવાન કહે છે કે હું જળ જગતથી અસંગ છું, મતલબ કે હું ચૈતન્ય રૂપ છું, જ્ઞાન સ્વરૂપ છું, હું જળ નથી. હવે આપણે એક બીજું પણ ઉદાહરણ તરીકે જોઈએ કે સોનાની વીંટી સોનામાંથી ઉત્પન્ન થઈ છે, અત્યારે પણ સોનું જ છે. તો સોનું એમ એટલે કે વીંટીનું કોઝ કારણ સોનું જ છે, અને મેં કહ્યું એ પ્રમાણે કે કારણ જ કાર્યરૂપે ભાસતું હોય છે. તો ભગવાન સોનું સોનું કઈ રીતે કહી શકે કે હું હું વીંટીથી અસંગ છું? સોનું કેવી રીતે કહી શકે? કારણ કે એ પોતે જ વીંટી રૂપ છે, પોતે પોતાનાથી અસંગ છે એવું કેવી રીતે બની શકે, કેવી રીતે કહી શકાય?
ભગવાનનું કહેવું એ છે કે હું નામ રૂપોથી અસંગ છું. આખું જગત મારામાં છે પણ નામ રૂપો મારામાં નથી, કોઈ ભેદભાવ નથી. તો જે લોકોને દેહાભિ જે જે લોકોને હજી જગતની સ્વતંત્ર અસ્તિત્વમાં શ્રદ્ધા છે, દેહાભિમાની છે, એવા લોકોને કહેવા માટે ભગવાન કહે છે કે હું જળ જગતથી અસંગ છું. આ એમનો અસંગત્વ ગુણ છે. સુખ શાંતિ ચૈતન્ય રૂપમાં છે. જળ જગત તો ક્ષણે ક્ષણે બદલાતું, વિકારી અને વિનાશી છે, એટલે એના સુખ દુઃખો પણ વિનાશી વિકારી જ છે. ભગવાને એક બીજી વસ્તુ જોઈએ. ભગવાને ચોથા શ્લોક, પાંચમો શ્લોક અને છઠ્ઠો શ્લોક એમ ત્રણેય શ્લોકોમાં મત્સ્થાની એવા એક શબ્દનો પ્રયોગ ત્રણ વખત કર્યો છે. ત્રણેય શ્લોકોમાં એક એક વાર કર્યો. તો ભગવાન ભારપૂર્વક કન્ક્લુઝિવલી એમ કહેવા માગે છે કે સર્વભૂતોની ઉત્પત્તિ, સ્થિતિ અને લય મારામાં જ છે. હું જ એમનો આધાર છું ને મારાથી ભિન્ન એ લોકો કે એ કશું એ નથી. હવે જ્યારે ભગવાનથી ભિન્ન કશું એ નથી તો આપણે એક સ્પષ્ટ રીતે કહી શકીએ કે આખું જગત ભગવાન રૂપ છે, પણ આપણે એને ભગવાનથી ભિન્ન સમજી લીધું છે, નામ રૂપોને બહુ મહત્ત્વ આપી દીધું છે, એટલે આપણે સંસાર બંધનમાં છીએ. ભગવાન લોજિકલી એમ સમજાવવા માગે છે, હું એક જ સત્ય છું અને જેમ અનંત અમાપ સમુદ્રમાં અનંત તરંગો, મોજા ઉત્પન્ન થતા ભાસે છે અને લય પામતા ભાસે છે, તે જ રીતે મારામાં જ આ નામરૂપી પદાર્થો ઉત્પન્ન થતા અને લય પામતા ભાસે છે. ભગવાને ભૂતો શબ્દ કહ્યો છે, એટલે આપણે એમ કહી શકીએ કે સર્વભૂતો એટલે કે સર્વ પ્રાણીઓ અને સર્વ પદાર્થો. ભગવાને જળ ચેતનનો, સજીવ પ્રાણીઓનો પ્રયોગ નથી કર્યો, ભૂતો. અને સંસ્કૃત ભાષામાં ભૂત એટલે જળ પદાર્થ પણ એની અંદર આવી જાય છે. એટલા માટે તો આપણે આ પાંચ જળ જે પંચભૂતો છે એને પંચ મહાભૂતો જ કહીએ છીએ. સર્વ પદાર્થો અને સર્વ પ્રાણીઓની ઉત્પત્તિ, સ્થિતિ અને લય ભગવાનમાં જ છે.
જીવાત્મા પોતાનું સાચું સ્વરૂપ જાણતો નથી. એનું સાચું સ્વરૂપ ચૈતન્ય રૂપ છે, એ અવિનાશી છે, અજન્મા છે. જીવાત્માને તો ભગવાને પહેલાંય અજન્મા જ કહ્યો છે, મારો અંશ કયો છે એટલે પણ અજન્મા કે અવિનાશી. પણ એ પોતાનું આ સ્વરૂપ નથી જાણતો એટલે પોતાને દેહરૂપ માને છે, જળ દેહરૂપ માને છે, અને પોતાને જળ દેહરૂપ માને છે એટલે ઓટોમેટિકલી તેનો સંગ કે સંબંધ જળ પદાર્થો સાથે થઈ જાય છે. અને એ સંબંધમાં પછી એ પદાર્થોની પ્રાપ્તિ અને ભોગોમાં એનું જીવ આખું જીવન વેડફાઈ જાય છે અને જેવો આવ્યો હતો એવો જ પાછો ચાલ્યો જાય છે. કર્મની કઠિનાઈ આને જ કહે છે કે આપણને મોકો મળ્યો છે, ચાન્સ મળ્યો છે, મનુષ્ય દેહ મળ્યો છે, છતાંય આપણને જગતના પદાર્થોના વિષયોનું જ્ઞાન પ્રાપ્ત કરવાની જેટલી તીવ્ર ઈચ્છા છે, તમન્ના છે, ઉત્કટતા છે, એટલી આપણને આપણા પોતાના સ્વરૂપને જાણવાની ઈચ્છા કે તત્પરતા નથી. આ કર્મની કઠિનાઈ કહો કે માયાની પકડ કહો, જે કહો એ, પણ વસ્તુ તો આ જ સાચી છે કે આપણે જગતનું આ બધું જ જાણવા માગીએ છીએ. આપણે સચ્ચિદાનંદમાં હું બધું જ જાણું, એની અંદર આપણે જગતનું બધું, તો આપણે હું બધું જ જાણું એ પણ આપણો જ એક ગુણ છે બીજા નંબરનો, સત પછી ચિત્તનો, કે આપણને બધું જ જાણવામાં રસ છે, પણ અનફોર્ચ્યુનેટલી આપણને આપણું પોતાનું વાસ્તવિક સ્વરૂપ જાણવામાં રસ નથી. આપણને વિચાર પણ નથી આવતો કે હું ક્યાંથી આવ્યો છું અને ક્યાં પાછો જવાનો છું. તો મારા ભાઈઓ બહેનો, જે મારા ભાઈઓ બહેનો જે અત્યારે વિડીયો મારા સાંભળે છે પચીસ ત્રીસ જણા, એમને જો એવું લાગે કે આ કંઈક નવું જ ને નવા ટાઇટલ સાથે હું શ્લોકો નથી કહેતો, હું ભાષાંતર નથી કહેતો, હું એ શ્લોકમાં શું કહેવા માગે છે એનું ટાઇટલ કહું છું. તમે જો ટાઇટલો ખાલી વાંચશો ને તો પણ તમને ભગવદ્ ગીતાનો સાર મળી જશે. ફક્ત ટાઇટલો વાંચો, આખો શ્લોક ના વાંચો, પણ ટાઇટલો વાંચો. જેમ કે મેં ચોથા અને પાંચમા શ્લોકમાં ભગવાને જે કહ્યું હતું એ તમને ટાઇટલ રૂપે આપી જ દીધું છે કે અવ્યક્ત રૂપે રહીને હું વ્યક્ત જગત રૂપે ભાસું છું.
તો તમે આ વિડીયોને સાંભળતા રહેજો અને તમારા જેવા જે કોઈ આત્મજ્ઞાનના જિજ્ઞાસુ ભાઈ બહેનો હોય એમને પણ સાંભળવાનું કહેજો. જ્ઞાનમાં વધારો કરવો તો ખોટું નથી જ. તો ત્યાં સુધી નમસ્કાર.